Junagadh જિલ્લા જેલમાંથી ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા 4 કેદીઓએ નાસી છૂટવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જેલના સતર્ક સિપાહીઓની ત્વરિત કાર્યવાહીને કારણે તેમનો આ પ્રયાસ નિષ્ફળ રહ્યો. આ ઘટના ગત મોડી રાત્રે બની હતી, જ્યારે 4 કેદીઓ જેલમાંથી ભાગવાની યોજના ઘડી હતી. જેલ સ્ટાફે તાત્કાલિક જેલને કોર્ડન કરીને ચારે કેદીઓને ઝડપી પાડ્યા હતા. આ ચારે કેદીઓ પોક્સો એક્ટ હેઠળના ગંભીર ગુનાઓમાં અલગ અલગ બનાવોમાં ઝડપાયેલા છે.
જેલ અધિક્ષક એચઓ રાઠોડના જણાવ્યા અનુસાર 4 કેદીઓ વિરેન્દ્ર મકવાણા, ડાયા ગરસડિયા, અશ્વિન મકવાણા અને ભૂપત સાવડિયાએ મોડી રાત્રે જેલની સુરક્ષામાં નબળી કડી શોધીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ કેદીઓ પોક્સો એક્ટ હેઠળ ગંભીર આરોપોનો સામનો કરી રહ્યા છે અને તેમને લાંબી સજાનો ડર હોવાનું માનવામાં આવે છે. આ ડરના કારણે જ તેમણે જેલમાંથી નાસી જવાનું જોખમ ઉઠાવ્યું હતું. જોકે જેલના સિપાહીઓની સતર્કતાને કારણે તેમનો પ્લાન સફળ થઈ શક્યો નહીં. ઘટનાની જાણ થતાં જ જેલના સ્ટાફે તુરંત જેલના પરિસરને કોર્ડન કરી દીધું હતું અને ચોક્કસ શોધખોળ બાદ ચારેય કેદીઓને ઝડપી લેવામાં આવ્યા. આ ઘટના બાદ જેલની સુરક્ષા પાછળ પણ સવાલો ઊભા થયા છે અને તપાસનો આદેશ આપવામાં આવ્યો છે કે આવો પ્રયાસ કેવી રીતે થઈ શક્યો.
જી, આજે ગત મોડી રાત્રે 1:45થી 2:30ના સમયગાળા દરમિયાન આ ચાર કેદીઓ પોતાની બેરેકમાંથી લોખંડના સળિયાઓ પોળા કરી અને બેરેક બહાર નીકળી ગયેલા. બેરેક બહાર નીકળ્યા પછી ધાબા કૂદી અને છુપાઈ ગયેલા. તો ફરજ પરના એસઆરપી જવાને નાઇટ ગાર્ડ અમલદાર મહેશભાઈ કાલિયાને જાણ કરતા તેઓએ નાઇટ ગાર્ડના કર્મચારીઓને લઈને સર્ચ કરવાનું ચાલુ કર્યું. તેમજ મેન ગેટ અમલદાર શ્રીએ ડ્યુટી જેલર એચ એ બાબરિયાને જાણ કરી, તેમજ અમોને જાણ કરતા અમે તાત્કાલિક બીજા અન્ય જે હેડક્વાર્ટરમાં રહેલા ટોટલી Junagadh જિલ્લા જેલના સ્ટાફને તાત્કાલિક જાણ કરી અને અલગ અલગ ટીમો બનાવી. એક તો અમે આખી જેલને કોર્ડન કરી લીધી બહારની સાઈડથી, પછી અંદરની સાઈડ અલગ અલગ ટીમો બનાવી જેલની અંદર રહેલા બિલ્ડિંગોના ધાબા, પાણીના ટાંકાઓ, એક ટીમને બધા વૃક્ષો ઉપર ચડાવી અને ચેક કરવાનું ચાલુ કરેલું. ત્યાર પછી ભૂતકાળમાં એક કેદી વહીવટી બિલ્ડિંગ ઉપરથી કૂદી અને ભાગવામાં પ્રયાસમાં સફળ રહેલો, તો અમે વહીવટી બિલ્ડિંગ ઉપર પણ સર્ચ કરવા એક ટીમ મોકલતા વહીવટી બિલ્ડિંગના ધાબા ઉપર ચારે કેદીઓ છુપાયેલા હતા અને એઓને પકડી પાડેલા.
ચારે કેદીઓ વિરેન્દ્ર મકવાણા, ડાયા ગરસડિયા, અશ્વિન મકવાણા અને ભૂપત સાવડિયા પોક્સો એક્ટ હેઠળ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા છે.
આગળ.